સુરતની માયા સકટ ગરીબ બાળકોને શીખવે છે સેલ્ફ ડિફેન્સના પાઠ. માયા સકટે નાની ઉંમરમાં જ પોતાના માતા પિતાને ગુમાવી દીધા હતા. મુંબઈની ટ્રસ્ટમાં રહીને તે મોટી થઈ અને સ્લમ વિસ્તારની બદીઓ જોઈને તેને બાળકો માટે કંઈક કરવાનો નિર્ધાર કર્યો અને બની ગઈ ગરીબ બાળકોની મસીહા.
તો આપણે પણ આગળ ભણીને આજના જે સમાજની જેને જરૂર છે એવા વ્યક્તિને આપણે ભલે પૈસારૂપી નહીં, પણ આપણાથી જે થાય છે મહેનત, જેનાથી આપણે એ લોકોને થોડું ઘણું પણ કાર્યરત થાય તો આપણું જીવન પોતાનું સફળ થયેલું કહેવાય.
માયા હાલ પાંડેસરાના નાગસેન નગરના 100થી પણ વધુ બાળકોને સેલ્ફ ડિફેન્સ અને એનસીસીની ટ્રેનિંગ આપી રહી છે. સવારે 5:30 વાગે માયા બાળકોને એનસીસી પરેડ કરાવે છે.
मैं भी बड़े होकर उन्हीं की तरह एनसीसी में ज्वाइन करूंगी और जो बच्चे गरीब हैं उनको सिखाऊंगी या और ट्रेनिंग दूंगी।
કોચિંગ લગાવવાની પણ જરૂર નથી અને અમારા માતા પિતા એટલા કેપેબલ બી નથી કે અમને કોચિંગ લગાવે, અને તે પોતે પણ ભણે છે છતાં તે અમને ભણાવવા આવે છે. તે અમારા માટે ખૂબ જ મોટી અગત્યની બાબત છે.
જે બાળકોએ ક્યારેય એનસીસી વિશે સાંભળ્યું કે જાણ્યું પણ નહીં હોય તેવા બાળકો માયાના કારણે આજે માનસિક અને શારીરિક મજબૂતીના પાઠ ભણી રહ્યા છે. માયા સકટે પોતે એનસીસીમાં ગોલ્ડ મેડલ મેળવ્યો છે. હાલ તે પોતાના અભ્યાસની સાથે સાથે આ બાળકોની પણ મદદ કરી રહી છે. Shweta Singh, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.